હાજી રમકડાનું નામ રદ કરવા થયેલ અરજી અંગે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનિશ દોશીએ આપ્યું નિવેદન. સમગ્ર દેશ દુનિયામાં કલાના કારણે હાજીભાઈએ એક અલગ ઓળખાણ ઊભી કરી હતી. 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ તેમને કલા ક્ષેત્રનો પદ્મશ્રી પણ જાહેર કરવામાં આવ્યો. કલા ક્ષેત્રના પદ્મશ્રીથી તેમને સન્માનવામાં આવે તો ગુજરાતી તરીકેની એ ગૌરવની વાત છે. જે વ્યક્તિએ પોતાની કલાથી ગુજરાત, દેશ અને દુનિયામાં નામ બનાવ્યું, તેમનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવા માટે જૂનાગઢના ભાજપના કાઉન્સિલરે અરજી કરી હતી. આ પહેલા શાહબુદ્દીન રાઠોડ સાથે પણ આ પ્રકારનો ખેલ ખેલાયો હતો. આ કેવા પ્રકારની એસઆઈઆરની કામગીરી છે, જ્યાં ભાજપના નેતા ખેલ કરે છે? જાણી જોઈને મતદાર યાદીમાંથી નામ દૂર કરવાનું કાવતરું કરાઈ રહ્યું છે. ફોર્મ 7 ભરીને નામ રદ કરવા માટે આપવામાં આવ્યું હતું. રાજ્યમાં ગોરખધંધાની પરાકાષ્ઠાનું આ ઉત્તમ ઉદાહરણ છે. આ પહેલા શાહબુદ્દીન રાઠોડ સાથે પણ આ પ્રકારનો ખેલ ખેલાયો છે. આ કેવા પ્રકારની એસઆઈઆરની કામગીરી છે, જ્યાં ભાજપના નેતા ખેલ કરે છે? જેને પદ્મ મળ્યો હોય તેને આપણે વધાવીએ અને તેનું જ નામ મતદાર યાદીમાંથી દૂર કરવું એ ભાજપના નેતા અરજી કરે એ વોટ ચોરીના બે ઉત્તમ પ્રકારના નમૂના છે. જે વ્યક્તિએ પોતાની કલાથી ગુજરાત, દેશ અને દુનિયામાં નામ બનાવ્યું, તેમનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવા માટે જૂનાગઢ ભાજપના કાઉન્સિલરે અરજી કરી હતી. ફોર્મ 7 ભરીને નામ રદ કરવા માટે આપ્યું હતું નિવેદન. રાજ્યમાં ગોરખધંધાની પરાકાષ્ઠાનું આ ઉત્તમ ઉદાહરણ છે. આ પહેલા શાહબુદ્દીન રાઠોડ સાથે પણ આ પ્રકારનો ખેલ ખેલાયો હતો. આ કેવા પ્રકારની એસઆઈઆરની કામગીરી છે, જ્યાં ભાજપના નેતાઓ ખેલ કરે છે? જાણી જોઈને મતદાર યાદીમાં નામ દૂર કરવાનું કાવતરું કરાઈ રહ્યું છે. જેને પદ્મ મળ્યો તેને આપણે વધાવીએ અને તેમનું જ નામ મતદાર યાદીમાંથી દૂર કરવા ભાજપના નેતાઓ અરજી કરે છે. વોટ ચોરીના બે ઉત્તમ પ્રકારના આ નમૂના છે.
સમગ્ર દેશ અને વિશ્વમાં પણ જેમની અલગ ઓળખાણ જેમની કલાના કારણે, એવા જુનાગઢના હાજીભાઈ, જે હાજી રમકડા તરીકે ઓળખાય, એમની કલાના કારણે તેઓને 26મી તારીખે પદ્મશ્રી જાહેર કરવામાં આવે છે. કલા ક્ષેત્રને એમને આ પદ્મશ્રીથી એમને નવાજવામાં આવે એ ગુજરાતી તરીકે પણ ગૌરવની વાત છે અને કલા ક્ષેત્ર માટે પણ ગૌરવની વાત. એક તરફ પોતાની સમગ્ર જિંદગીથી કલાથી પોતે ઓળખ ઊભી કરે રાજ્યમાં, રાષ્ટ્રમાં અને વિશ્વમાં, એ હાજીભાઈનું નામ રદ કરવા માટે ભાજપાના જુનાગઢના કાઉન્સિલર પોતે ફોર્મ નંબર 7 ભરીને બારોબાર આપી દે કે આમનું નામ રદ કરો.
તમે વિચાર તો કરો, કેટલી હદે ગોરખ ધંધાની પરાકાષ્ઠા છે. આની પહેલા શાહબુદ્દીનભાઈ રાઠોડ વિશ્વ પ્રસિદ્ધ શિક્ષક પોતે, પણ એમનું જે હાસ્ય કલા ક્ષેત્રે એમનું યોગદાન છે એ વિશ્વ આખું જાણે. એવા શાહબુદ્દીનભાઈ માટે પણ આવી જ પ્રકારની ખેલ ખેલવામાં આવ્યો કે એમનું મતદાર યાદીમાં નામ થયું. આ કઈ પ્રકારની એસઆઈઆરની કામગીરી છે? કઈ પ્રકારે ભાજપાના નેતાઓ પોતે પોતાની મનગમતા ખેલ કરે અને તંત્ર કેટલા પ્રમાણે એમની દરેક અરજીઓ સ્વીકારી લે. 12 લાખ જેટલા ફોર્મ 7 ભરાય, એટલે કે જાણી જોઈને મતદાર યાદીમાંથી નામ ગુમ કરવાનો સુનિયોજિત ખેલ કરનાર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની ગોઠવણના કારણે આ દેશને સંવિધાને દેશમાં આપેલો આપણને મતનો અધિકાર છે છીનવવાનું પાપ કેવું થાય એનો વધુ એક આ નમૂનો આપણી સામે. આપણે દુઃખ સાથે કેવું પડે, એક તરફ પ્રજાસત્તાક દિવસે પદ્મશ્રીથી આપણે નવાજીએ અને આપણે વાહવાહી કરીએ અને એ જ ગુજરાતનું ગૌરવ, દેશનું ગૌરવ એવા હાજીભાઈનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવા માટે ભાજપાના નેતા કાઉન્સિલર ફોર્મ નંબર 7 ભરીને આપે કે આમનું નામ દૂર કરો. મને એમ લાગે છે કે આનાથી મોટી ગોરખ ધંધાની કોઈ કાર્યવાહી ન હોય. આ વોટ ચોરીના બે ઉત્તમ પ્રકારના બે લબ્ધ પ્રતિષ્ઠિત કલાકારોની સાથે કેવી રમત રમાય તો સામાન્ય નાગરિક સાથે કેવી રમત રમાતી છે. આ ઉદાહરણ દેખાડે છે કે ચૂંટણી પંચે જાગી જવાનો સમય છે. ચૂંટણી પંચે આ ગોરખ ધંધાને રોકવાનો સમય પાકી ગયો છે. અમે વારંવાર કહીએ છીએ, દેશના અમારા નેતા અને જનનાયક રાહુલજી પણ વારંવાર કહે છે કે આ વોટ ચોરીનો ખેલ છે, લોકોના મતના અધિકાર છીનવવાનો ખેલ છે અને આની ઉપર રોક લાગવી જોઈએ તો જ આ લોકતંત્રનો બચાવ થશે.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।